આ આદિત્ય પેલેસ ગોપી મહિલા મંડળ અને વ્યાસપીઠ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. હરિ અનંત હરિ કથા અનંત. ઈશ્વરની આ કથા એનો કોઈ પાર આવી શકે એવો નથી વાલા. પણ પરમાત્માએ આપણને પાત્ર ગણી અને આ કથા સાંભળવા માટે બેસાડ્યા છે, તો પ્રેમ, ભાવ, શ્રદ્ધા અને વિશ્વાસ આમને સાથે રાખી આપણે આ 7 દિવસની કથાને શ્રવણ કરવાની છે. તો કથાનો મંગલ પ્રારંભ કરતા પૂર્વે આપ સર્વને મારા જાજા કરી અને જય શ્રી કૃષ્ણ. મને એવું બધા કહેતા હતા કે ભાઈ આદિત્ય પેલેસની અંદર બહેનોનો અવાજ બહુ મીઠો છે અને એટલો બધો મીઠો છે કે એની કોઈ કલ્પના ન કરી શકાય કે કદાચ એ બહેનોને ભાઈઓ એકાદ બે શબ્દ બોલે ને તો આપણને ડાયાબિટીસ થઈ જાય, એટલો મીઠો અવાજ છે. તો અમારા ગામ બાજુ તો રિવાજ છે કે ભાઈ કોઈ રામ રામ કે તો સામે રામ રામ કે, કોઈ જય શ્રી કૃષ્ણ કે તો જય શ્રી કૃષ્ણ કે. પણ આ બાજુ એ રિવાજ હોય કે ન હોય એ મને ખબર નથી છે આ બાજુ, કારણ કે હજી નવું વર્ષ ગયું એના 10-12 દિવસ જ થયા છો. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. હા, હવે એવું લાગે છે કે બધા આમ જાગી ગયા હોય ને એવું. હા, અને આમ પણ કહેવાય કે જ્યારે જમવા માટે બેઠા હોય, સરસ મજાની થાળી પીરસાઈ ગઈ હોય અને એની અંદર જો માખી આવીને પડે તો જમવાનું મન થાય ખરા? એમ આ નવા વર્ષની આ નવી કથાઓ છે, એટલે એની અંદર આપનો સૌનો સાથ સહકાર બહુ આવશ્યક છે. કારણ કે બે ટાઈમની કથા એ એક ટાઈમમાં આપણે પૂરી કરવાની છે, એટલે આપણે આ કથાનો સમય પણ 2 થી 7નો રાખ્યો છે. તો કથાને શ્રવણ કરવા માટે થઈને આપ લોકોએ બહુ જ તકેદારી રાખવાની છે 7 દિવસ સુધી. અને પહેલા આપણે એક ચિત્તથી અને એક મનથી શ્રવણ કરવાની છે. અને ખાસ કરીને જ્યારે મંગલાચરણ ચાલુ હોય ને ત્યારે બહુ અવાજ ન કરવો, ત્યારે બહુ વાતો ન કરવી, કારણ કે આપણું આ જે ચિત્ત છે એ ચિત્ત પરમાત્માની અંદર એકાગ્ર કરવા માટે આ મંગલાચરણ કરવામાં આવે છે. પણ એ જ સમયની અંદર જો આપણે વાતોની અંદર કાઢીએ તો, અથવા તો કોઈ ઈશ્વરનું નામ લેતું હોય અને જો આપણે એને એને કે એને પ્રકારે ડિસ્ટર્બ કરીએ તો ભગવાન એમાં રાજી થાય ખરા? આ 7 દિવસની કથામાં આ એક દિવસ તો આપણો હમણાં પૂરો થઈ જશે, કલાક દોઢ કલાકમાં. તો પછી આપણી પાસે બાકી કેટલા દિવસ રહ્યા? 6 દિવસ. તો એ 6 દિવસની અંદર આપણે આ કથાને સાંભળી અને આપણી આ કાયાનું કલ્યાણ કરવાનું છે. કારણ કે જીવનભર કાયા કરતી રહેશે કામ, પણ સમય કાઢી ભજજો કૃષ્ણ કનૈયા લાલ. જન્મ્યા ત્યારથી મરણ આવશે ત્યાં સુધી તમારે ને મારે કામ કરવાનું જ છે, પણ એની અંદર પણ થોડો થોડો સમય ફાળવી અને ભગવાનનું નામ લેવું, હો, ભગવાનનું કીર્તન કરવું. શું કામ? ભાગવતજીના 12મા સ્કંદની અંદર કીધું છે એના શ્લોકોની અંદર કે કલો કેશવ કીર્તનમ, કે કળિયુગની અંદર ઈશ્વરને જો પ્રાપ્ત કરવા હોય ને વાલા, તો તમારે ને મારે કેવલ ભગવાનનું સ્મરણ, ભગવાનનું કીર્તન કરવાનું જ રહ્યું. કારણ કે ભગવાનના કીર્તન વગર, ભગવાનના ભજન વગર આપણો બેડો પાર નહીં થાય. અને આપણા જીવનની નૈયાને જો પાર લગાવી હશે ને ભક્તો, તો આપણે બધાએ ભગવાનનું ભજન ખૂબ કરવું પડશે. હો, એટલે અમારે સદગુરુ શાસ્ત્રી સ્વામી શાંતિપ્રિયદાસજી ડભાણવાળા એમ કહેતા કે આ જગતમાં મોટામાં મોટું જો કોઈ કામ હોય ને તો એ પરમાત્માને હૃદયસ્થ કરવાને બહુ મોટું કામ છે. કારણ કે પરમાત્મા એમ જલ્દીથી હૃદયસ્થ ન થાય, એને હૃદયસ્થ કરવા માટે થઈ અને આ કથાઓની બહુ આવશ્યકતા છે. તો ઘણી વખત આપણને એમ થાય કે કથાઓમાં શું જવું, કથાઓમાં જઈ 3 કલાક, 4 કલાક, 5 કલાક શું કામ બગાડવા? તો આ કથાના પહેલા જ દિવસે આપને કહું કે આ કથા એ જીવનની વ્યથાને દૂર કરવાનું કામ કરે છે, એટલા માટે આપણા જીવનમાં આ કથાની આવશ્યકતા ખૂબ છે મારા વાલા. અને શ્રીમદ ભાગવત મહાપુરાણ એની આ કથાનો મંગલ પ્રારંભ કરતા પૂર્વે મહાત્મ્યની અંદર આપણને મહર્ષિ વેદવ્યાસજી લઈ જાય. મહાત્મ્યનો સીધો ને સાદો અર્થ એવો થાય કે ગ્રંથની પ્રારંભિક ઓળખાણ. જ્યાં સુધી અજાણ્યા વ્યક્તિને આપણે જાણીએ નહીં ત્યાં સુધી આપણને એના પ્રત્યે લગાવ ન જાગે, એના પ્રત્યે પ્રેમ ન જાગે, એના પ્રત્યે ભાવ ન જાગે. એટલા માટે થઈ અને શ્રીમદ ભાગવત મહાપુરાણનું પહેલા તો મહાત્મ્ય બતાવ્યું છે. કારણ કે બડા બડાઈ ન કરે, બડા ન બોલે બોલ, ઓર હીરા મુખ સે ના કહે કે લાખ હમારા મોલ. હા, ક્યારે પણ હીરો એમ કહે કે લાખ રૂપિયાનો મારો મોલ છે, એ ના કહે. શું કામ? તો કે ઝવેરી હોય ને એને જ ખબર હોય કે આ હીરાની કિંમત શું હોય, અને સાચા હીરાની પરખ એ ઝવેરી જ કરી જાણે, બીજું કોઈ જાણે નહીં. અને બડા બડાઈ ન કરે, બડા ન બોલે બોલ, ઓર હીરા મુખ સે ના કહે કે લાખ હમારા મોલ. એમ શ્રીમદ ભાગવત મહાપુરાણ છે એમ ન કહી શકે કે અમારો લાખ રૂપિયાનો મોલ છે. માટે અહીંયા એમનું ઇન્ટ્રોડક્શન, એમનું મહત્વ એ બતાવનાર અહીંયા બીજા વ્યક્તિને બતાવ્યા છે. કારણ કે કોઈ વ્યક્તિ સામેથી પોતાનો પરિચય આપી શકે ખરા કે ભાઈ મારું નામ આ છે, મારું ગામ આ છે? તો એકાબીજીને આપણે રાખવા પડે ને કે ભાઈ આપણું આ ઇન્ટ્રોડક્શન કરાવે. એમ અહીંયા તમે મને નથી જાણતા, હું તમને નથી જાણતો, છતાં પણ તમારો અને મારો જો સમન્વય કરાવવો હોય તો અમારે પરવડીવાળા અશ્વિનભાઈ ગોયાણી, એને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો મારા વાલા. હા, બાકી તો હું તમને નતો ઓળખતો, તમે મને નતા ઓળખતા, છતાં પણ આ ઈશ્વરે કંઈક આપણું લખ્યું હશે ને ભાગ્ય, આ ગત જન્મનું કંઈક પુણ્ય હજી બાકી હશે આપણું, એટલે તમને અને મને અહીંયા ભેગા કર્યા. અને એ શું કામ? તો કે આ ઈશ્વરની ગાથાને મને કહેવા માટે ને તમને શ્રવણ કરવા માટે. હા, એટલે ભાગવતજી એમ કહે છે કે ભાગ્યોદયન બહુ જન્મ સમર જીતેન. જ્યારે આપણી આ કાયાનું કલ્યાણ થવાનું હોય ત્યારે આપણને આ સત્કર્મ કરવાનો વિચાર આવે. અને એ સત્કર્મ થાય ક્યારે? તો કે જેની અંદર શ્રદ્ધા, વિશ્વાસ, ત્યાગ અને સમર્પણતા, આ ચાર વસ્તુ જ્યારે ભળે ને ત્યારે આપણો આ સંકલ્પ સાકાર થાય. હા, બાકી તો આ ચાર વસ્તુ ન ભળે તો આપણો સંકલ્પ સાકાર થાય. એટલે સંકલ્પને સાકાર કરવા માટે પરમાત્માએ આજ સ્વયં આદિત્ય પેલેસના આંગણે પધાર્યા છે. નહીં માનતા કે બહુ સહેલાઈથી ભગવાન આવી ગયા છે. અને અહીંયા તો સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણની અંદર આ બે ગ્રંથોમાં ભાગવતજીનો પરિચય બતાવ્યો છે વાલા. અને પદ્મ પુરાણે ભાગવતજીની મહત્તા ગાય છે અને વેદવ્યાસજી આજ્ઞા છે. પદ્મ પુરાણ અંતર્ગત ભાગવતજીનું મહાત્મ્ય બતાવ્યું છે. અને એ મહાત્મ્ય વક્તાએ પહેલા દિવસે કહેવાનું હોય. અને ઘણી વખત આપણને એમ થાય કે આપણે તો કથાને બહુ સાંભળી છે ને. ઘણા ઘણા લોકો એમ કહેતા હોય કે અમે તો બહુ કથા સાંભળી નાખી, અમારા જીવનની આ 60મી કથા, અમારી 50મી કથા, 100મી કથા સાંભળી હોય તો તો કંઈ વાંધો જ નથી, પણ સાંભળીને નાખી દીધી ને એનો વાંધો છે. કારણ કે કથા સુણી ફૂટ્યા કાન, છતાં પણ ના આવ્યું બ્રહ્મ જ્ઞાન. પછી તો ગમે એટલી કથા વાર્તાને સાંભળીએ, હા, પણ જ્યાં સુધી એ કથા આપણામાં ન ઉતરે ત્યાં સુધી આપણા જીવનની વ્યથા દૂર કેમ થાય? એટલે આ જીવનની વ્યથાને દૂર કરવાનું કામ આ કથા કરે છે. અને આમ પણ આ કથા શું કામ હોય છે? તો કે જીવનની અંદર વ્યક્તિ જ્યારે થાકેલો હોય ને, તો એનો થાક છે એ ઘરમાં આવે ત્યારે ઉતરે. પણ ઘરમાં થાકેલો વ્યક્તિ હોય તો એનો થાક ક્યાં ઉતરે? તો કે ભગવાનની કથામાં જાય ને ત્યાં એનો થાક ઉતરે મારા વાલા. માટે શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર મહાત્મ્યની અંદર પહેલો શ્લોક બતાવે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. પહેલો શ્લોક ખૂબ માધુર્યતા વાળો છે, હા, કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. કે અહીંયા સત, ચિત અને આનંદ સ્વરૂપ એ ઈશ્વર છે. અને સૌના જીવનની અંદર પણ ત્રણ પ્રકારના સંતાપ હોય, એક આધ્યાત્મિક, એક આદિભૌતિક અને એક આદિદૈવિક. જેને આપણી ભાષામાં કહીએ ને તો એક મનનો રોગ, બીજો બુદ્ધિનો રોગ અને ત્રીજો છે શરીરનો રોગ. આ ત્રણ રોગોને મટાડવાનું જો કોઈ કામ કરતું હોય તો આ શ્રીમદ ભાગવત મહાપુરાણ છે વાલા. અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં વંદન કર્યા છે. એક જણાએ નહીં, બે જણાએ નહીં, પણ શ્રી કૃષ્ણાય વયમ નમઃ. કે ભગવાન હું એક અને બે નહીં, પણ અમે જેટલા પણ લોકો બેઠા છીએ ને એ તમામે તમામ લોકો તમને વંદન કરીએ છીએ. અને એટલે જ આપણે પરમાત્માના ગ્રંથની પાસે આવી અને આપણા મસ્તકને ઝુકાવીએ છીએ. કારણ કે ઝુકતા તો વહી હે જિસમે જાન હોતી હે, અકડ તો મુર્દે કી પહેચાન હોતી હે ભક્તો. કારણ કે ઈશ્વરની પાસે નમે છે કોણ? તો કે જેની અંદર દયા ભાવના, જેની અંદર લાગણી છે, એ જ ઈશ્વરની પાસે આવી અને પોતાનું મસ્તક ઝુકાવે. કારણ કે ઈશ્વર એમ ધારે છે કે આ વ્યક્તિ અહીંયા આવે અને મારા શરણની અંદર મસ્તક ઝુકાવે. હા, અને ત્યારે ત્રણ પ્રકારના તાપમાંથી મુક્ત કરવાનું કામ ભગવાન શ્રી કૃષ્ણ કરે છે. અને ત્યારબાદ બીજા શ્લોકની અંદર કૃષ્ણ કથાનું જેને આપણને પાન કરાવ્યું છે, એ સંતની વંદના બતાવી છે કે આ જગતમાં કૃષ્ણ શું છે, કૃષ્ણ શું કહેવા માગે છે, કૃષ્ણએ શું કર્યું છે અને કૃષ્ણ શું કરવાના છે, એની જો કોઈ ઓળખાણ આપી હોય તો એ છે શુકદેવજી મહારાજ. એટલે શ્રીમદ ભાગવત મહાપુરાણના મહાત્મ્યની અંદર બીજો શ્લોક આપણને બતાવે. હા, યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનિંદુ સ્તં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
બીજા શ્લોકની અંદર પરમ જ્ઞાની એવા શુકદેવજી મહારાજની વંદના બતાવી છે. સંતો છે ને હંમેશને માટે, સતતને માટે ઘૂમ્યા કરતા હોય છે. તો અહીંયા શુકદેવજી મહારાજ બ્રહ્મ જ્ઞાનીની સાથે એક બ્રહ્મ દ્રષ્ટા પણ છે. ઈકો થોડો ઓછો કરી દેજો. શુકદેવજી મહારાજ એ બ્રહ્મ જ્ઞાનીની સાથે એક બ્રહ્મ દ્રષ્ટા પણ છે. કેવલ એક જ્ઞાન હોવું એ મહત્વનું નથી, પણ એ જ્ઞાનને કઈ દ્રષ્ટિએથી જોવું ને એનું બહુ મોટું મહત્વ છે હો. અને અહીંયા માના ગર્ભની અંદર 16 વર્ષ સુધી શુકદેવજી મહારાજ રહ્યા. વિચાર કરો, બાકી તો સાયન્સ એમ કહે છે કે દીકરા કે દીકરીનો જન્મ માતાની કુખે 9 માસે થાય, પણ અહીંયા તો શુકદેવજી મહારાજ 16 વર્ષ સુધી માના ગર્ભની અંદર રહ્યા અને 16મા વર્ષે પ્રગટ થયા. બોલીએ શુકદેવજી મહારાજ. શુકદેવજી મહારાજ શું કામ એ 16 વર્ષ સુધી માતાના ગર્ભની અંદર રહ્યા? તો કે વ્યાસજીની કલમ લખે છે કે આ જગતમાં આવતા એ શુકદેવજી મહારાજને બીક લાગતી હતી કે આ જગતની અંદર હું જાઉં અને આ જગતની અંદર આ જે માયા છે, આ મોહ છે, એ બધું મને પકડી લેશે તો મારાથી ભગવાનનું ભજન કેમ થશે, મારાથી પરમાત્માની ભક્તિ કેમ થશે? એ વિચારમાં ને વિચારમાં 16 વર્ષ સુધી માતાના ગર્ભની અંદર રહ્યા, જન્મ ધારણ ન કર્યો. અને 16મા વર્ષે જ્યારે જન્મ ધારણ કર્યો એટલે જન્મતાની સાથે જ પરમાત્માનું સ્મરણ અને કીર્તન કરવા માટે ઘર બહારનો ત્યાગ કરીને ચાલવા લાગ્યા છે. વિચાર કરો. અને અહીંયા શુકદેવજી મહારાજ જ્યારે જવા લાગ્યા ત્યાં એમના પિતા વ્યાસજી હે પુત્ર હે પુત્ર કરતા કરતા એમની પાછળ જાય છે. કારણ કે આ જગતમાં એવું કોણ વિચારે કે મારો દીકરો છે એ ધર્મના માર્ગે વળે? હા, એવું કોણ વિચારે કે મારો દીકરો પોતાના 5 આંગળીએ દાન કરે? એવું કોણ વિચારે કે મારો દીકરો 5 આંગળીએ કોઈ સત્કર્મ કરે? કારણ કે જ્યારે બાળકનો જન્મ થાય એટલે માતા અને પિતાની આસક્તિ એ પોતાના બાળકની અંદર રહે. પણ અહીંયા તો શુકદેવજી મહારાજ જન્મતાની સાથે ઘર બહારનો ત્યાગ કરી અને ચાલવા લાગ્યા છે. ત્યારે વ્યાસજી હે પુત્ર હે પુત્ર કરતા કરતા એ ધીમે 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 આગળ ચાલે. પણ કહેવાય છે કે શુકદેવજી મહારાજે પ્રત્યુત્તર નથી આપ્યો, પણ ત્યાંના ઝાડવાઓ બોલ્યા છે. વિચાર કરો તમે, હા, એ ઝાડવા બોલ્યા, કારણ કે ઝાડવાની ઉપર જે પાણી હતું ને એમાંથી નીચે ટપ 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 કરતો અવાજ આવતો હતો. ત્યારે ઝાડવાઓ એમ કહ્યું છે કે વ્યાસજી, અહીંયા તમે સાંભળો કે તમારો દીકરો છે ને એ ભગવત સ્મરણ કરવા માટે નીકળ્યો છે, માટે તમે પણ પરમાત્માનું સ્મરણ કરો, આ જગતની મોહ અને માયાને છોડી દો. અને ત્યારે આ ઝાડવાએ પ્રત્યુત્તર આપ્યો છે, એમ તમે વયા જાઓ મહારાષ્ટ્રની ધરતી પર જનાબાઈના જે છાણા છે ને એને પણ વિઠ્ઠલ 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 બોલવું પડ્યું, કારણ કે અહીંયા એ જનાબાઈની ભક્તિ છે. આ નરસિંહ મહેતાને માટે થઈ અને પરમાત્મા એ 52 વખત આવ્યા છે. બાકી આપણા માટે એક વખત આવે, આપણા માટે બે વખત આવે, આપણા માટે પાંચ.